કે આ વખતે રામજી ઠાકોરને આપણે જીતાડી મોકલવા છે. વધુ નહીં કહેતા, આટલી મોટી સંખ્યામાં આવ્યા છું ત્યારે બે હાથ જોડીને બધાને વંદનની અપીલ કરું છું. અને આજે મને પાઘડી બનાવી છે ત્યારે સાહેબ, મારો પરિવાર આવી બેઠો છે, મારા પંચાણુંના માજી પણ બેઠા છે કે ભાઈ કદી બહાર નીકળતા નથી. અને ટિકિટ આપી ત્યારે મને કે ભાઈ આપણે ટિકિટ તમે લાયા તો છો, પણ આગળ શું છે બધું જોયું નહીં જોયું ભાઈ? મેં કીધું મારો સમાજ, મારા ભાઈઓ બેઠા છે. અને જયારે એટલું કીધું ત્યારે આ પાઘડી મને પહેરાવી છે. આ પાઘડી મારા વડીલોને, મારા સમાજને મૂકું છું, મારા Congress પક્ષને મૂકું છું. આ પાઘડી લાજ તમારે બધા રાખવાની છે. આ પાઘડી લાજ તમારે રાખવાની છે, આ સમાજ રાખવાની છે, ગરીબ સમાજ રાખવાની છે, દરેક અઢારે આલમ રાખવાની છે. માટે મારી પાઘડીની લાજ અહીંયા મારા સમાજના વડીલને મોભી રાખું છું. પાઘડીની આબરૂ આબરૂ જવા દેતા ના જવા દેતા. અને જેમ કહ્યું છે એ પ્રમાણે રેકોર્ડ બ્રેક કરવો છે આપણે mehsanaમાં, ઇતિહાસ મૂકવો છે. અગાઉના સમયમાં આપણા આપણા ઘણા બધા આગેવાનો ચૂંટી જ્યાં છે અને આજ વખતે જે ધરતી પર બેઠા છે આપણે હીરાભાઈ પરમાર, જે હીરા ચોક છે, એના પણ અમારા ગામના મેમ્બર પાર્લામેન્ટમાં સભ્યતા તરીકે ચૂંટાયેલા હતા. અને આજ ઘણા વર્ષો પછી તળટીમાં રામજી ઠાકોરનો નંબર લાગ્યો છે ત્યારે આપ બધા પાસે ખૂબ આશા અને અપેક્ષા રાખું છું કે મને જંગી બહુમતી જીતાડો. આપના પ્રશ્નો કોઈ પણ ખોટું નહીં થવા દો. તમારા દરેક પ્રશ્નોમાં વાચા આપીશ અને તમારા માટે રાત દિવસ જાગીને તમારા પ્રશ્નોને પ્રશ્નોને વાચા આપીશ. જય હિન્દ, જય ગુજરાત. બીજી વાત કહું.